Hello friends, સૂજીની અંદર ટમેટાં નાખી અને આટલી ટેસ્ટી રેસીપી બનાવી છે મિત્રો. તમે ક્યારેય એક વખત તમે આ રેસીપી બનાવી લેશો ને તો તમને વારંવાર આ રેસીપી બનાવવાનું મન કરશે. એટલી ટેસ્ટી અને હેલ્ધી આ રેસીપી બનીને તૈયાર થશે. તો જનરલી આપણે સૂજીમાંથી શું બનાવતા હોઈએ છીએ? તો કે સૂજીનો શીરો બનાવતા હોઈએ છીએ, સૂજીનો હલવો બનાવતા હોઈએ છીએ અથવા ઈડલી, ઢોકળા એવું બધું બનાવતા હોઈએ છીએ. પણ આ રેસીપી તમે એક વખત બનાવી લેશો ને તો તમને વારંવાર આ રેસીપી બનાવવાનું મન કરશે. તો ચાલો શરૂ કરીએ આજની આ એકદમ નવી રેસીપી. તો જુઓ મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે એક મોટું બાઉલ લેવાનું છે અને એની અંદર અહીંયા આપણે અડધો કપ જેટલો ઘઉંનો લોટ એડ કરી દઈશું. તો અત્યારે અહીંયા મેં ઝીણો જે રોટલીનો લોટ આવે છે એ વાળો અત્યારે લીધેલો છે. અને હવે ત્યાર પછી અહીંયા એક જે સૌથી મોટું કપ આવે એ કપ ભરીને અત્યારે મેં સૂજી લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી જો અહીંયા મેં ટમેટાની પ્યુરી છે એ પહેલેથી જ આ રીતે મેં બનાવીને રાખેલી હતી, તો એ પણ આપણે હવે તો અહીંયા જો તમારે ટમેટાની પ્યુરી ન બનાવવી હોય ને તો તમે મોટા મોટા કટકા પણ કરી શકો છો અથવા આ રીતે તમે પ્યુરી પણ કરી શકો છો. મિક્સરની અંદર નાખી એકદમ સ્મૂથ પેસ્ટ પણ બનાવી શકો છો. અને હવે ત્યાર પછી જો અહીંયા મેં કોબીને પણ ઝીણી ઝીણી ચોપ કરીને રાખેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને કટ કરેલી અત્યારે મેં ડુંગળી લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે તીખાશ માટે અહીંયા મેં લીલા મરચાં લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે જુઓ અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દઈએ. અને ટેસ્ટ અકોર્ડિંગ અત્યારે મેં મીઠું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને 2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી જો અહીંયા મેં મસ્ત મજાની 1 કપ ખાટી છાશ લીધેલી છે, તો એ આપણે ઉમેરી દઈએ. તો અહીંયા તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. જો છાશને દહીં બંને ના હોય ને તો અહીંયા તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. જુઓ આ બધી વસ્તુને સૌથી પહેલાં આપણે સ્પેચ્યુલાની મદદથી મિક્સ કરી લઈશું. અને જો આપણને એવું લાગે કે આની અંદર પાણી એડ કરવાની જરૂર છે તો આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા તમારે જેટલા વેજીટેબલ એડ કરવા હોય ને એટલા તમે કરી શકો છો, એમાં કોઈ જ માપ નથી. મકાઈના દાણા એડ કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. કેપ્સિકમ કરવા હોય તો તમે કેપ્સિકમ પણ યુઝ કરી શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાનું મિશ્રણ બનાવી અને તૈયાર કરી લીધેલું છે. પણ હજુ પણ મને આમાં કંઈક ખામી લાગે છે, મતલબ કે મેં આની અંદર હળદર નથી એડ કરેલી, તો આપણે 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, એટલે ખૂબ સરસ એવો નાસ્તાનો કલર આવે. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે એક નાની ડબ્બી બટર ઉમેરી દઈશું, એટલે બટરથી છે ખૂબ જ સરસ એવો ટેસ્ટી આ નાસ્તો લાગશે. જો અહીંયા તમારે બટર ન હોય ને તો તમે થોડું ઘી પણ એડ કરી શકો છો અથવા તમે થોડું તેલ પણ એડ કરી શકો છો. બટર ઉમેરી દઈશું.
આ રીતે આપણે થોડું મિશ્રણ લઈ અને ડબ્બીમાં આ રીતે નાખી અને બધું બટર આપણે કાઢી લેવાનું છે, જરાય વેસ્ટ નથી જવા દેવાનું. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે ફરી વખત થોડું પાણી ઉમેરી દઈશું હળદર ઉપર અને બેટરને એકદમ પતલું કરી લેશું. હલાવી અને બેટરને આપણે પતલું પાડી દઈશું. તો અહીંયા હું આ રીતે કરું છું એટલે તમને કદાચ થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હશે કે આપણે કયો નાસ્તો બનાવી રહ્યા છીએ. જો તમને થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હોય ને તો મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણું મસ્ત મજાનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે જુઓ, ગેસ ઉપર મેં આ રીતનું એક નોનસ્ટિક પેન રાખી દીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં ચાલુ કરી દીધેલી છે અને સ્લો રાખેલી છે. તો બસ હવે જે આપણે નાસ્તાનું બેટર છે એ આની અંદર આપણે પાથરી દઈશું. તો સૌથી પહેલાં આપણે થોડું તેલ નાખી દઈશું અને તેલને આપણે આ રીતે ફેલાવી દઈએ અને તેલ થોડું એવું ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે ચમચામાં ભરી અને બેટર લઈ લઈશું અને આ રીતે આપણે પાથરી દઈશું. તો એકદમ આપણે પતલું લેયર કરી લેવાનું છે, એકદમ જેટલું થાય એટલું આપણે પતલું લેયર કરીશું, જાડું નહીં કરીએ. તો અત્યારે મેં એક ચમચો ભરીને લીધેલું છે અને આ રીતે હું ચમચામાં ભરી અને આ પેનમાં નાખી અને એકદમ સરસ એવું પતલું ફેલાવી લઉં છું. અને જો મેં તેલ પહેલેથી નાખેલું છે એટલે આ રીતે કિનારીમાં પણ તેલ પહોંચી ગયું છે. અને હવે આપણે આની અંદર તેલ જરાય નાખવાની જરૂર નથી. સ્લો ફ્લેમ પર આ નાસ્તાને આપણે થોડીવાર એમ કે 4થી 5 મિનિટ એમનામ જ આપણે કૂક થવા દઈશું. તો આ રીતે ઉપરની સાઈડ જ્યારે ડ્રાય થઈ જાય પછી આપણે એને પલટાવવાનો છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો છે એકદમ મસ્ત મજાનો ડ્રાય થઈ ગયો છે. તો હવે આપણે એને એકદમ ધીરે ધીરે આ રીતે સ્પેચ્યુલાની મદદથી પલટાવી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો કે કેટલો આસાનીથી એની કિનારી છોડી દે છે, મતલબ કે પેન છોડી દે છે. એકદમ ધ્યાન રાખીને આપણે ધીરે ધીરે પલટાવીશું, તૂટી ન જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને એવું લાગતું હોય કે આવી રીતે નથી ફાવતું તો આપણે એને ઉલટો કરી અને પ્લેટમાં લઈ લેશું અને પછી આપણે એને પલટાવી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ રીતે ડીશમાં નાખી અને નાસ્તાને પલટાવી લીધેલો છે. તો બીજી સાઈડ પણ આપણે જોઈ લઈએ તો તમે જોશો કે કેટલો સરસ બંને સાઈડે કૂક થઈ ગયો છે. અને જોશો કે આ રીતનું જે પેન છે એની અંદર આપણો નાસ્તો એકદમ ઝડપથી ઉથલી જાય છે અને તમે જોશો કે પરફેક્ટ એવો કૂક પણ થઈ ગયો છે.
જો, અને આપણે એકદમ ઓછું તેલ આની અંદર નાખેલો છે અને એની અંદર આપણે એટલા બધા વેજીટેબલ નાખેલા છે ને, એટલે આ નાસ્તો ખૂબ જ હેલ્ધી થાય છે. અને તમારે આને જો બાળકોને લંચમાં આપવો હોય ને તો પણ તમે આપી શકો છો. તો હવે જો આ નાસ્તો એકદમ સરસ એવો નીચે પણ કૂક થઈ ગયો છે. તમે જોઈ શકો છો નીચેની બાજુ પણ એકદમ સરસ એવી દાજ પડી ગઈ છે. તો બસ હવે આને આપણે એક પ્લેટની અંદર કાઢી લેવાનો છે અને જે બચેલું મિશ્રણ છે એનો પણ આપણે નાસ્તો બનાવી લેશું. તો જુઓ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે તૈયાર છે એકદમ ગરમા ગરમ મસ્ત મજાનો આપણો સૂજી અને ટમેટાં અને કોબીનો નવો નાસ્તો. હવે આ નાસ્તાને તમે સોસ અથવા લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. બાળકોને તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તમને જો ઇવનિંગ ટાઈમમાં નાની નાની ભૂખ હોય તો પણ તમે ખાઈ શકો છો. એટલો બધો ટેસ્ટી અને હેલ્ધી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. તમે જોઈ શકો છો કે લુક વાઇઝ પણ એકદમ યુનિક દેખાઈ રહ્યો છે. અત્યારે મેં આ રીતે આને સર્વ કરેલો છે અને બીજા પીસીસ મેં અહીંયા રાખેલા છે. તમે જોઈ શકો છો કે ઘણો બધો આપણો નાસ્તો બનીને રેડી થયો છે અને એટલો બધો સોફ્ટ આપણો આ નાસ્તો બનીને તૈયાર થયો છે ને મિત્રો કે વાત જ ના પૂછો. જો તમે જોઈ શકો છો અને સોસ સાથે પણ આપણે સર્વ કરી શકાય છે. જો તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે નાસ્તો બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.